સુરતના ડીંડોલી પોલીસે ઘરમાંથી વિદેશી અને દેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી હોળી ધૂળેટીના પર્વ પર આ દારૂનું વેચાણ કરવા માટે દારૂ લાવ્યો હતો. હાલ પોલીસે દારૂ મંગાવનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે.
આ અંગે ડીંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ડીંડોલી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ડીંડોલી નવાગામ મહાદેવનગર 5 ખાતે મુકેશ ઉર્ફે મુકા સુભાષ સોનવણેના મકાનમાં વિદેશી અને દેશી દારૂનો જથ્થો હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન વેચાણ કરવા માટે છુપાવી રાખ્યો છે અને મુકેશ સોનવણે ત્યાં હાલ હાજર છે. જેથી પોલીસે બાતમીના આધારે તે જગ્યા પર રેડ કરી હતી અને તપાસ કરતા 28 વર્ષીય આરોપી મુકેશ ઉર્ફે મુક્કા સુભાષ સોનવણેને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઘરમાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂ, અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કાચની બોટલો, બિયરના ટીન મળી 1450 બોટલ મળી હતી, જેની કિંમત 1,91,000થી વધુ થાય છે. આ સાથે પોલીસે 540 લીટર દેશી દારૂ પણ કબજે કર્યો છે, જેની કિંમત 1,08,000 જેટલી થાય છે. પોલીસે રૂપિયા 2,99,000થી વધુનો દારૂ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે દારૂનો જથ્થો મંગાવનાર મુકેશ દિલીપભાઈ પાટીલને વોન્ટેડ જાહેર કર્યો છે અને દારૂનો જથ્થો મોકલનારને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી મુકેશ ઉર્ફે મુક્કા સુભાષ સોનવણે વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. Bureau report, S24 news, Surat.